તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે GSEB એટલે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે પરીક્ષા લેવનાર છે TST એટલે કે પ્રખરતા શોધ કસોટી, અને આ પરીક્ષા છે તે ધોરણ હાલમાં નવમાં અભ્યાસ કરે છે તેમના માટે છે. તો આ પરીક્ષાના ફોર્મ છે તો ભરાઈ ગયા અને ફોર્મ ભર્યા પછી જે હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની હોય છે તે ડાઉનલોડ કરવાનું શરૂ પણ થઈ ગયું છે. હોલ ટિકિટ વિશે આપણે થોડી જાણકારી આપવાની છે કે આ હોલ ટિકિટ કેવી રીતે ડાઉનલોડ કરવી અને હોલ ટિકિટ છે ક્યારથી ડાઉનલોડ ચાલુ થઈ ગઈ છે કે નહીં તે વિશે હું આજે સંપૂર્ણ જાણકારી આપવાનો છું. તો ચેનલમાં જે મિત્રો નવા આવ્યા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ વિડીયોને તમે લાઇક પણ કરી દેજો અને હજુ સુધી તમે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કર્યું હોય તો જોઈન કરી લેજો. તમને આ બંનેની લિંક જે વિડીયોની ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ છીએ. તો જે GSEB Gujarat માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર જે અખબારી યાદી જાહેર કરવામાં આવી છે તેમાં લખેલું છે કે જે ધોરણ 9ના વિદ્યાર્થીઓને જે પ્રતિભા એટલે જ્ઞાન બહાર લાવવા માટે આયોજિત થતી જે પ્રખરતા શોધ કસોટી એટલે કે TST જે 30/1/2025ના રોજ લેવાનાર છે. મિત્રો, ખાસ પરીક્ષા તારીખ યાદ રાખજો કે 30 તારીખના રોજ એટલે કે 30/1, 30 જાન્યુઆરીના રોજ આ પરીક્ષા નું આયોજન કરવામાં આવેલ છે. તો હવે આ પરીક્ષા માટે જે ફોર્મ ભરાઈ ગયા, તો હવે ફોર્મ ભર્યા પછી જે મિત્રો હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની આવે છે તે તારીખ 17/1/2025ના રોજથી ડાઉનલોડ કરવાનું શરૂ થઈ ગયું છે. આજે આપણે વિડીયો અપલોડ કર્યું તે વહેલાથી એટલે કે 17/1થી હોલ ટિકિટ ડાઉનલોડ કરવાનું શરૂ થઈ ગયું છે. હવે હોલ ટિકિટ કેવી રીતે ડાઉનલોડ કરવી તેની પણ વાત કરું તો હોલ ટિકિટ છે મિત્રો, ખાસ આ વેબસાઇટ છે tstgsbht.in પર તમે જઈને હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકો છો. હવે મિત્રો, ખાસ કે હોલ ટિકિટ કોણ ડાઉનલોડ કરી શકે છે? તો મિત્રો, તમને જણાવી દઉં કે હોલ ટિકિટ છે વિદ્યાર્થી જાતે ડાઉનલોડ કરી શકશે નહીં. વિદ્યાર્થી જાતે ડાઉનલોડ કરી શકશે નહીં મિત્રો. આ હોલ ટિકિટ છે સ્કૂલ દ્વારા ડાઉનલોડ કરી શકાય છે. સ્કૂલનો ઇન્ડેક્સ નંબર અને જે પણ તે આઈડી પાસવર્ડથી ડાઉનલોડ કરે છે તે રીતે સ્કૂલના આચાર્ય આ હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. તો ચોખ્ખું અહીંયા લખેલું છે કે શાળાઓએ પરીક્ષાર્થીઓની હોલ ટિકિટને પ્રિન્ટ કાઢી તેની ખરાઈ કરી તથા હોલ ટિકિટમાં પરીક્ષાર્થીની સહી અને વર્ગ શિક્ષકની સહી તેમજ આચાર્યના સહી સિક્કા કરીને પરીક્ષાર્થીઓને આપવાની રહેશે. એટલે કે શાળાના આચાર્ય છે તેને પોતે હોલ ટિકિટ વિદ્યાર્થીઓને ડાઉનલોડ કરી તેના પર શાળાના સહી સિક્કા તેમજ આચાર્યની સહી, વર્ગ શિક્ષકની સહી અને જે શાળાનો જે સિક્કો છે તે લગાવીને જે સહી સિક્કા કરાવીને વિદ્યાર્થીને આ હોલ ટિકિટ આપવાની રહેશે અને વિદ્યાર્થીને જે પણ સેન્ટર આવે છે તે સેન્ટરમાં પરીક્ષા આપવાની રહેશે.
તો મિત્રો, હોલ ટિકિટ છે આ વેબસાઇટ પર તમે જોઈ લેજો. શાળાના આચાર્ય જે પણ વિડીયો જોતા હોય તે તમે જોઈ લેજો. tst.gsebht.in Website પર તમે જઈને શાળાનો ઇન્ડેક્સ નંબર અને જે પણ પાસવર્ડ છે તે નાખીને તમે હોલ ટિકિટ છે તે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, ખાસ આ પરીક્ષા છે 30/1/2025ના રોજ લેવાના છે. હવે આ પરીક્ષાના જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે તે આપણે આ યુટ્યુબ ચેનલમાં તમને આપી દઈશું, એટલે કે યુટ્યુબ ચેનલમાં એ વિડીયોના મારફતે તમને મૂકી દઈશું. વિડીયો છે આવી જશે થોડા દિવસોમાં, એટલે તમે પરીક્ષા પહેલાં થોડાક દિવસોમાં આવી જશે. તો પરીક્ષા 30/1/2025ના રોજ લેનાર છે. આ જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જે અભ્યાસક્રમ છે તે અંગે પણ આપણે વાત કરીશું અને વિડીયો મૂકીશું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. મિત્રો, જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને કંઈ પણ તમારે પ્રશ્ન હોય, મૂંઝવણ હોય, કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવી શકો છો. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરીને ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.